નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે ઉત્તરાયણમાં પોલીસ ધાબા પરથી રાખશે બાજ નજર, તહેવારો ટાણે ખાદ્ય તેલના ભાવમાં થયો છે વધારો, દાહોદમાં સ્પેશિયલ 26નો પ્લાન ફેલ, આ જિલ્લામાં વરસાદની આગાહી, કેનેડાના પીએમ પદની રેસમાંથી અનિતા આનંદ બહાર, ટેન્શન વધ્યું, લોસ એન્જલસમાં આગનો ફેલાવો વધવાની ભીતિ, દ્વારકામાં બીજા દિવસે પણ હટી રહ્યું છે દબાણ, એમએસ યુનિવર્સિટીના પ્રોફેસરની ધરપકડ, બેરોજગાર યુવાનોને દર મહિને 8,500 રૂપિયા મળશે, ટ્રમ્પના શપથ ગ્રહણમાં મોદી હાજરી નહીં આપે, ઉત્તરાયણમાં એર બલૂન ઉડાવશો તો થશે જેલ અને અમદાવાદ ફ્લાયર શોનો ટિકિટ કાંડનો મુખ્ય આરોપી ઝડપાયો છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. અમદાવાદ ફ્લાવર શોની નકલી ટિકિટ વેચવાના કેસ મામલે રિવરફ્રન્ટ વેસ્ટ પોલીસે એક આરોપીની ધરપકડ કરી છે. બી ડિવિઝન એસપીએ નિવેદન આપ્યું હતું કે આ સમગ્ર મામલે શાહપુરના આશિષ ભાવસાર નામના શખ્સની ધરપકડ કરવામાં આવી છે. નાગરિકોને તકલીફ ન પડે તે માટે એએમસી દ્વારા 5 લાખ ટિકિટ છાપવામાં આવી હતી. તેમજ 18 ક્રિએશનને કામ આપવામાં આવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉત્તરાયણમાં એર બલૂન ઉડાવશો તો થશે જેલ. ઉત્તરાયણના પર્વ નિમિત્તે બોટાદ જિલ્લામાં ધાતુ આધારિત માંજા, પ્લાસ્ટિક એર બલૂન અને ઓડીથી મેગ્નેટિક ટેપના વેચાણ અને ઉપયોગ ઉપર હંગામી પ્રતિબંધ ફરમાવતું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. આ હુકમનો ભંગ કરનાર વ્યક્તિ ભારતીય ન્યાય સંહિતાની કલમ 223 મુજબ શિક્ષાને પાત્ર થશે. જાહેરનામાના અમલ તથા તેના ભંગ બદલ પગલાં લેવા પોલીસ અધિકારીઓને અધિકૃત કરવામાં આવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રમ્પના શપથ ગ્રહણમાં મોદી હાજરી નહીં આપે. અમેરિકાના નવા ચૂંટાયેલા રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના શપથ ગ્રહણ આયોજક સમિતિએ આ માટે ભારતને આમંત્રણ મોકલ્યું છે. વિદેશ મંત્રાલયે એક્સ ઉપર આ માહિતી પોસ્ટ કરી. ટ્રમ્પે ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગ સહિત અનેક વૈશ્વિક નેતાઓને તેમના શપથ ગ્રહણ સમારોહમાં હાજરી આપવા આમંત્રણ આપ્યું છે કે જો કે આ ભારત તરફથી વડાપ્રધાન મોદીની જગ્યાએ વિદેશ મંત્રીની હાજરી રાજકીય વર્તુળોમાં ચર્ચાનો વિષય બન્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બેરોજગાર યુવાનોને દર મહિને 8,500 રૂપિયા મળશે.
કોંગ્રેસે દિલ્હી માટે પોતાની ત્રીજી ગેરંટીની જાહેરાત કરી છે. આ જાહેરાત યુવાનો માટે છે. તેનું નામ યુવા ઉડાન યોજના છે. કોંગ્રેસે કહ્યું છે કે જો તે સરકાર બનાવશે તો તે બેરોજગાર યુવાનોને એપ્રેન્ટિસ તરીકે દર મહિને 8,500 રૂપિયા આપશે. કોંગ્રેસના નેતા સચિન પાયલોટે કહ્યું છે કે જે લોકો શિક્ષિત છે પણ બેરોજગાર છે તેમને એક વર્ષ માટે મદદ કરવામાં આવશે અને તેમને ઉદ્યોગમાં મૂકવાનો પ્રયાસ કરીશું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એમએસ યુનિવર્સિટીના પ્રોફેસરની ધરપકડ. વડોદરાની એમએસ યુનિવર્સિટીના આર્ટ્સ ફેકલ્ટીના હિન્દી વિભાગના પ્રોફેસરની પોલીસે ધરપકડ કરી છે. પોલીસે હરકતો કરવી તેમજ કારકિર્દી ખતમ કરવાની ધમકી આપી હોવાની ફરિયાદ દાખલ કરવામાં આવી છે. પ્રોફેસર પોલીસ સમક્ષ એક જ વાતનું રટણ કરી રહ્યા છે કે મેં આવું કશું કર્યું નથી. હાલ પોલીસ દ્વારા તમામ પુરાવાને આધારે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દ્વારકામાં બીજા દિવસે પણ હટી રહ્યું છે દબાણ. દ્વારકામાં બીજા દિવસે પણ સરકારી જમીન પર ગેરકાયદેસર કરેલા દબાણ હટાવવાની કામગીરી ચાલી હતી. એક અહેવાલ મુજબ બેટ દ્વારકામાં એક દિવસમાં કુલ 6 કરોડ 53 લાખની કિંમતની 12,400 જેટલી જગ્યાઓ ખુલ્લી કરવામાં આવી છે. બીજા દિવસે પણ અહીં કામગીરી યથાવત જોવા મળી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટેન્શન વધ્યો, લોસ એન્જલસમાં આગનો ફેલાવો વધવાની ભીતિ. લોસ એન્જલસના જંગલમાં ગત સપ્તાહે લાગેલી આગ સતત ભયાનક બની રહી છે. તેના પર હજી સુધી કાબૂ મેળવી શકાયો નથી, જેમાં ઓછામાં ઓછા 16 લોકો માર્યા ગયા છે, જ્યારે 12,000થી વધુ ઇમારતો બળીને ખાખ થઈ ગઈ છે. તદુપરાંત 120 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની આગાહીના કારણે આગનો ફેલાવો વધવાની ભીતિ પણ સેવાઈ રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેનેડાના પીએમ પદની રેસમાંથી અનિતા આનંદ બહાર. ભારતીય મૂળના અનિતા આનંદે કેનેડાના પીએમ પદની રેસમાંથી પોતાનું નામ પાછું ખેંચી લીધું છે. તેમણે આ વર્ષે યોજાનારી ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો છે. અનિતાએ એક્સ ઉપર એક લેટરમાં આ માહિતી પોસ્ટ કરી છે, જેમાં લખ્યું હતું કે હું જાહેરાત કરી રહ્યો છું કે હું કેનેડાની લિબરલ પાર્ટીની આગામી નેતા બનવા માટેની રેસમાંથી સામેલ નહીં રહું. ઘણા સોશિયલ મીડિયા રિપોર્ટમાં દાવો હતો કે ટ્રુડો પછી અનિતા પીએમ બની શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ જિલ્લાઓમાં વરસાદની આગાહી. હવામાન વિભાગ દ્વારા 24 કલાક ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં છૂટો છવાયો વરસાદ પડવાની શક્યતા છે, જેમાં ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં આગામી 24 કલાક છૂટાછવાયા હળવા વરસાદની શક્યતાઓ રહેલી છે. એટલે કે ઉત્તરાયણ પહેલાં માવઠાથી રાજ્યના કેટલાક શહેરો ભીંજાઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દાહોદમાં સ્પેશિયલ 26નો પ્લાન ફેલ.
દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકાના સુખસરમાં નકલી IT અધિકારી બનીને દરોડા પાડવા આવેલી ગેંગનો પર્દાફાશ થયો છે. છ અલગ અલગ વ્યવસાય સાથે જોડાયેલા શખ્સોએ વડોદરાના જીએસટી ઇન્સ્પેક્ટર સાથે મળીને સુખસરમાં આવેલા કાપડ તેમજ ધીરસાણનો ધંધા કરતા વેપારીને ત્યાં સ્પેશિયલ 26 મુજબ દરોડા પાડીને 25 લાખ રૂપિયાની માગ કરી હતી. જો કે પતાવટ માટે ફરીથી 2 લાખ રૂપિયા પડાવવાના હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તહેવાર ટાણે ખાદ્ય તેલના ભાવમાં વધારો. તહેવારો નજીક આવી રહ્યા છે, તેવામાં તેલના ભાવમાં વધારો થતાં ગૃહિણીઓનું બજેટ ખોરવાયું છે. કપાસિયા અને પામોલીન તેલના ભાવમાં 30 રૂપિયાનો વધારો થયો છે. ઉલ્લેખનીય છે કે છેલ્લા 2 દિવસમાં 30-30 રૂપિયાનો ભાવ વધારો થયો છે. આ ભાવ વધારા સાથે કપાસિયા તેલનો ડબ્બાનો ભાવ 2200 રૂપિયાએ પહોંચી ગયો છે, જ્યારે પામોલીનનો ડબ્બો 2190ની સપાટીએ પહોંચ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉત્તરાયણમાં પોલીસ ધાબા પરથી જ રાખશે બાજ નજર. ઉત્તરાયણના તહેવારને માત્ર એક દિવસ બાકી છે, ત્યારે સુરતના પ્રખ્યાત પતંગ બજાર ડબગરવાડ ચોરી અને લૂંટની ઘટના અટકાવવા પોલીસ દ્વારા વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. બંને બાજુ બેરિકેડિંગ કરીને શંકાસ્પદ અને ગુનેગારો ઉપર નજર રાખવા ધાબા પોઈન્ટ તૈયાર કરાયા છે. આ સાથે જ ભીડભાડવાળા વિસ્તારમાં સિવિલ ડ્રેસમાં પણ પોલીસના જવાનો તૈનાત રહેશે. પોલીસની સી ટીમ દ્વારા સતત પેટ્રોલિંગ કરવામાં આવશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.